પોરબંદરના આર્ય સમાજ ખાતે યોજાયેલ એક મહિનાના નિઃશુલ્ક સમર કેમ્પનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં રાજકોટના મૃતકના આત્માને સાચી શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. porbandar આર્ય સમાજ દ્વારા મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આર્ય સમાજ ખાતે એક મહિનાના નિઃશુલ્ક સમર કેમ્પનું આયોજન કરાયું હતું, જે પૂર્ણ થતાં સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં માતા પિતા વાલીની હાજરીમાં 150 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોને શૈક્ષણિક કીટ, પ્રમાણપત્ર આપી બિરદાવ્યા હતા. આર્યવીર આર્ય દળના ગગનભાઈ કુહાડાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ સમાપન સમારોહમાં અતિથિ પ્રવેશ તરીકે ગોઢાણીયા બીએડ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરભાઈ ભરડા, આર્ય સમાજના વૈદ્ય ડોક્ટર છોટુભાઈ સુરાણી અને બગવદર સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય ભીખુભાઈ ચાવડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યએ જણાવ્યું હતું કે વેકેશન દરમિયાન બાળકો ઘરે રહેતા હોવાથી તેઓ મોબાઈલ, ટીવીથી દૂર રહી અને પોતાનામાં રહેલી કુટેવોને ત્યાગી સંસ્કાર સાથે કૌશલ્યોનો વિકાસ કરી પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરે તે માટે આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારો પ્રતિસાદ મળતા આગામી સમયમાં ભાઈઓ માટે આર્યવીર દળ અને બહેનો માટે આર્ય વીરાંગના દળ દ્વારા દરરોજ એક કલાક નિઃશુલ્ક ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરતી તાલીમ આપવામાં આવશે. બાળકોની વક્તૃત્વ કળા ખીલે તે માટે બાળકોને આર્ય સમાજના સ્થાપક મહર્ષિ દયાનંદ સરસ્વતી, ભારતીય સંસ્કૃતિની ધરોહર ગાય અને હવન યજ્ઞનું મહાત્મ્ય એ વિષય પર પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા છાત્રોને મહાનુભાવોના હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા. આ અવસરે ચિત્રકલામાં માહિર વંદનાબેન ભદ્રેચાએ તૈયાર કરેલ મહર્ષિ દયાનંદ સરસ્વતીનું ચિત્ર આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યન તથા મંત્રી કાંતિલાલ જુંગીવાલાને અર્પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તાલીમ મેળવેલ વિદ્યાર્થીઓએ જ્ઞાનચક્ર, લાઠીદાવ, કરાટે, સૂર્ય નમસ્કાર, યોગ તેમજ ધ્યાન પ્રાણાયામના વિવિધ આસનોનું નિદર્શન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વંદનાબેન ભદ્રેચા તથા શાસ્ત્રી નીતિનકુમાર પંડિતે સંભળાવ્યું હતું. કાર્યક્રમના અંતમાં રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટનામાં મૃતકોની આત્માની શાંતિ માટે યજ્ઞોત્સવ અને રાજકોટ આર્ય સમાજના ગુજરાત પ્રાંતીય આર્ય પ્રતિનિધિ સભાના સૌરાષ્ટ્ર ક્ષેત્રના ઉપપ્રમુખ રણજીતસિંહ પરમારના નિધન નિમિત્તે સૌ ઊભા થઈ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.